સુરત ઝોન વનના ડિવિઝન દ્વારા કોમ્બિંગનું આયોજન કરવામાં આવ્યું હતું તેમાં એસીપી પી કે પટેલ વરાછા પીઆઈ અલ્પેશ ગાબાણી પુણા પીઆઈ મહેશભાઈ નાયક દ્વારા વરાછા અને પુણા પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા ઝોન વનમાં આવતા બી ડિવિઝનના પૂણા અને વરાછામાં આ ધરવામાં આવ્યું હતું ગણપતિના તહેવારો ચાલી રહ્યા છે ત્યારે મુસ્લિમ વિરોધ વિરાધરોના તહેવાર એવા ઈદ એ મિલાદ અને ધ્યાનમાં રાખીને કોઈ અનિષ્ઠ બનાવ ન બને તે માટે વન દ્વારા કોમ્બિંગ અને ડ્રોન કેમેરાથી સંવેદનશીલ એરિયામાં સર્વેલન્સની કામગીરી કરવામાં આવી રહી છે સ્ટોરી રિપોર્ટ બાય સુરતથી સતીશ કુંભાણી સાથે કેમેરામેન ચિરાગ રાજકોટ સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સરના માર્ગદર્શન અને સૂચના મુજબ સ્પેશિયલ પોલીસ કમિશનર શ્રી સેક્ટર વન બાબાંગ જમીર સર તેમજ ડીસીપી ઝોન વન ભક્તિબા ડાભી હોય આગામી ગણેશ વિસર્જન તેમજ ઈદે મિલાદના તહેવાર નિમિત્તે તેમજ સુરત શહેરની કાયદો અને વ્યવસ્થાની જાળવણીના ભાગરૂપે ઝોહન વન વિસ્તારમાં કોમ્બિંગનું આયોજન કરવામાં આવેલું જેના ભાગરૂપે બી ડિવિઝન વિસ્તારના વરાછા અને પૂણા બે પોલીસ સ્ટેશન વિસ્તારમાં બંને પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રીની ટીમો દ્વારા કોમ્બિંગની કામગીરી હાથ ધરવામાં આવેલ છે વરાછા પોલીસ સ્ટેશનના પાટીચાલ વિસ્તારમાં પીઆઈ શ્રી ગાબાણી તથા તેમના સબ ઇન્સ્પેક્ટર અને વરાછા પોલીસ સ્ટેશનના પોલીસ કર્મચારીઓની કુલ ચાર ટીમો દ્વારા કોમ્બિંગની કામગીરી હાથ ધરવામાં આવેલ છે આ કોમ્બિંગ દરમિયાન ડ્રોનની પણ મદદ લઈ અને તમામ ધાબાઓ તેમજ આજુબાજુના ટેક્ટિકલ્સ વ્યૂહાત્મક જગ્યાની પણ ડ્રોનથી સર્વેલન્સ દ્વારા ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવેલ છે